વાલિયાના ઝરપાણી ગામે ટ્રાઇબલ સબપ્લાન હેઠળ ખેડૂતોને અત્યાર સુધી પાઇપ નહીં મળતા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. વાલિયા તાલુકાના આદિજાતિ ખેડૂતોને ટ્રાઇબલ સબપ્લાન યોજના હેઠળ ચલણથી નાણાં ભર્યા પછી બીજું વર્ષ ચાલુ થઈ જવા છતાં પાઇપ નહીં મળતા ભરૂચ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરાઈ છે. વારંવાર પાઇપ અંગે માહિતી મેળવતા જવાબદાર અધિકારી દ્વારા માત્ર આશ્વાસન આપતું હોવાના આક્ષેપ કરાયા હતા. મોટી રકમ ભર્યા છતાં ખેડૂતો મોંઘા ભાવે ભાડેથી પાઇપ લાવી ખેતી કરવા મજબૂર બન્યા છે. તંત્ર વહેલી તકે યોજનાનો લાભાર્થીને સમયસર લાભ આપે એવી માંગ કરાઈ છે.
અમે વાલિયા ટ્રાઇબલ સબપ્લાન ઓફિસે બે હજાર ત્રેવીસ ચોવીસના હિસાબી વર્ષની અંદર ટ્રાઇબલમાંથી પાઇપ માટે અરજી આપી અને એ લોકોએ જે તે ઓફિસવાળાએ અમને ચલણથી પંદર હજાર છસો ને પચીસ રૂપિયા પણ ભરાવેલા, પણ ત્યાર પછી આજ દિન સુધી નથી અમને પાઇપ આપી કે નથી અમને કોઈ સંતોષકારક જવાબ મળતો. જેથી અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે ભાઈ, જેમ બને તેમ અમને જલ્દીથી પાઇપ મળી જાય. ટ્રાઇબલ સબપ્લાન ઓફિસ ફક્ત માત્ર ને માત્ર આદિવાસી લોકોના કામ માટે ઓફિસ ખોલેલી છે. આદિવાસી અમે બધા ખેડૂતો છીએ. વાલિયા તાલુકાના એક પણ ખેડૂતને આ બે હજાર ચોવીસના માર્ચ સુધીમાં જેણે આ ચલણથી નાણાં ભર્યા છે, એમને હજુ સુધી એક પણ પાઇપ મળી નથી.